નમસ્કાર. વીરાંગના શીલ્ડ, વિરગ્નાં પ્રમાણપત્ર ને પ્રધાનમંત્રી પુરસ્કાર યોજના અંતર્ગત 1 લાખ રૂપિયા રોકડા. હા મારી માતાઓ, હા મારી બહેનો, હા મારી દીકરીઓ, આ દેશની તમામ માતાઓ, બહેનો અને દીકરીઓ, આ દેશના તમામ સેવાભાવી યુવાનો માટે થઈ બાહુબલી શિલ્ડ, બાહુબલી પ્રમાણપત્ર અને પ્રધાનમંત્રી પુરસ્કાર યોજના અંતર્ગત 1 લાખ રૂપિયા રોકડા. શું કરવું પડે આ મેળવવા માટે થઈને? દરેક આ શિલ્ડ, આ પ્રમાણપત્ર અને આ પુરસ્કાર મેળવી શકો છો. તો જરા પણ સ્કીપ કર્યા વગર, કાપકૂપ કર્યા વગર જુઓ એક 15-17 મિનિટનો સંપૂર્ણ વિડીયો અને અત્યાર સુધીમાં આ દેશમાં કોઈ ન આપી હોય એવી જાણકારી આપતો આ વિડીયો. પ્રધાનમંત્રી દ્વારા આપણા આ રાષ્ટ્રના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આ રાષ્ટ્રની અંદર એક સરસ મજાનું સ્વચ્છતા મિશન અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. દરેક શહેરમાં, દરેક ગામમાં વહેલી સવારે આપણા ઘર પાસે એક વેન આવે, એક કેસેટ વગાડતી વગાડતી, ગીત વગાડતી વગાડતી, અને આપણા ઘરે એકત્રિત કરેલો કચરો આ સફાઈ યોજના અંતર્ગત આપણા ઘરેથી લઈ જાય. માનનીય વડાપ્રધાનશ્રીના આ સ્વપ્નને, સ્વચ્છતા મિશન અભિયાનને સાકાર કરવા માટે થઈને આપણે પણ માત્ર સફાઈ મિશન અભિયાનમાં માત્ર સફાઈ નહીં, પણ એક કદમ ઓર આગળ વધી આ દેશને, આ રાષ્ટ્રને સ્વચ્છ રાખવા માટે, સાથે સાથે સ્વસ્થ રાખવા માટે અને નિરોગી રાખવા માટે થઈ અને સાથને સહકાર આપીએ. શું કરવું જોઈએ આપણે? આ દેશની અંદર, આ રાષ્ટ્રની અંદર સૌથી વધુ કચરો દિન પ્રતિદિન, હર કલાક, હર મિનિટ, હર સેકન્ડે કાંઈ થતો હોય તો એ છે પ્લાસ્ટિક પ્રદૂષણ. હા મારા મિત્રો, માવો, મસાલો, પાન દ્વારા તમાકુનું સેવન, ગુટકા દ્વારા તમાકુનું સેવન, હથેળીમાં ચોડીને તમાકુનું સેવન. તમે એક માવાના બંધાણી છો એટલે તમે ચાર પ્રકારે પ્રદૂષણ ફેલાવી રહ્યા છો. એક તો માવાનું પ્લાસ્ટિક, બીજા નંબરમાં તમાકુનું ખાલી પાઉચ, ત્રીજા નંબરમાં ચૂનાનું ખાલી પાઉચ અને અતિ ગંભીર ચોથા નંબરમાં એ માવો મસાલો ખાય અને ગમે ત્યાં પિચકારી મારી દેવી. લાલ કલરની વિચિત્ર ભાત ભાતની રંગોળી દોરી આપવી, ચાહે મંદિર હો, મસ્જિદ હો, ચર્ચ હો, ગુરુદ્વારા હો, સ્કૂલ હો, કોલેજ હો, સરકારી દફતર હો યા પ્રાઇવેટ કંપનિયા યા મિલ હો, કોઈ જગ્યા તમને આ પાન, માવા, ગુટકા, પિચકારી વગરની નહીં મળે. ત્યારે આપણે સૌએ આ છોડવું છે, પણ છૂટતું નથી. અત્યાર સુધી દરેકે એવું બહાનું કર્યું. ત્યારે આ મિશનની અંદર આ રાષ્ટ્રની મારી માતાઓ, મારી બહેનો અને મારી દીકરીઓ જો સંપીને એક તાકાતથી આ મિશનને આગળ વધારવા માટે થઈને પ્રયાસ કરે તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ રાષ્ટ્રની મારી માતાઓ, મારી બહેનો, મારી દીકરીઓ ઝાંસીની રાણીની જેમ આ રાષ્ટ્રને પ્લાસ્ટિક મુક્ત, સ્વસ્થ રાષ્ટ્ર અને નિરોગી રાષ્ટ્રનું નિર્માણ કરવામાં કોઈ રોકી ન શકે. તો મારી દરેક માતા, બહેન અને દીકરીઓને નમ્ર વિનંતી છે કે આપના પરિવારના સદસ્ય ચાહે કોઈ બી હોય, આપના સસુર, આપના જ્યેષ્ઠ, આપના પતિ, આપનો દીકરો, આપનો ભાઈ, આપના કાકા, મામા, ફુવા, આપના પરિવારમાં કોઈ પણ અગર આ જાનલેવા ખતરનાક તમાકુનું સેવન કરી રહ્યા છે તો આ તમાકુ શું છે એ આપને ખબર છે? ક્યારે ગયા છો તમે તમાકુના ખેતરવાડીમાં? માતાઓ, બહેનો, આ લોકો તો આપને નહીં સમજાવે જે સેવન કરે છે આપના પરિવારના ભાઈઓ.
પરંતુ તમાકુના ખેતરે કોક દિવસ જજો, એને કોઈ પણ પ્રકારની આડસ કે વાડ નથી હોતી, કારણ કે આ તમાકુ જ્યારે ખેતરની અંદર શુદ્ધ વનસ્પતિ તરીકે ઊભી છે, તેનો એક શુદ્ધ વનસ્પતિનો છોડ ઊભો છે, ત્યારે પણ આ તમાકુને કોઈ પશુ, ગાય, ભેંસ, ઊંટ કે બકરી પણ ખાતા નથી. આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે ઊંટ મૂકે આંકડો અને બકરી મૂકે કાંકરો. બકરી કાંકરા સિવાયની તમામ વસ્તુઓ આરોગી જતી હોય છે, ત્યારે આ બકરી પણ આ તમાકુને ખાતી નથી કે જ્યારે એ ખેતરની અંદર શુદ્ધ વનસ્પતિ સ્વરૂપે છે ત્યારે. અને એ જ તમાકુને તમાકુની કંપનીઓમાં, ફેક્ટરીઓમાં લઈ જઈ અતિ ગંભીર પ્રકારના અસંખ્ય કેમિકલો મિશ્રણ કરી દુકાને જઈ સામેથી પૈસા આપી અને હોંશે હોંશે આપણે આરોગતા હોઈએ છીએ, ત્યારે આપણને આ બાબતની ખબર નથી હોતી. અનેક પ્રકારે નુકસાન કરતા આ તમાકુ થોડા સમયના વ્યસન પછી શરૂઆતમાં તો કે ગેસ, એસિડિટી, અપચો, કબજિયાતથી શરૂઆત થઈ કેન્સર, ડાયાબિટીસ એટલે કે મધુપ્રમેહ, પેરાલિસિસ, હાર્ટ એટેક, હાર્ટની નળીઓ બ્લોકેજ થવી. અરે આ એક સર્વે મુજબ 22-23 વર્ષની ઉંમરે લગ્ન થયા પછી સંતાન પ્રાપ્તિ માટે 10-10 વર્ષ રાહ જોઈ અનેક પ્રકારની દવાઓ કરાવવી પડે છે. એની પાછળનું કારણ પણ આ તમાકુમાં રહેલા ગંભીર કેમિકલો જ છે. અત્યાર સુધી આપણે બાના બનાવતા રહ્યા કે આ છોડવું છે, છૂટતું નથી, તો આ વિડીયો હવે એના માટે જ છે કે જે છૂટતું નથી એ બાનું આપણું હવે નહીં ચાલે. આ દેશના સમજદાર યુવાનો, મારા ભાઈઓ અને ખાસ કરીને મારી માતાઓ, બહેનો અને દીકરીઓને જણાવવાનું કે આ વિડીયોમાં આપણે એ જ માહિતી આપવાના છીએ કે હવે આવી ગયો છે આ નથી છૂટતુંનું નિરાકરણ. ઓમ પાન મસાલા પાવડર દ્વારા એક સંપૂર્ણ આયુર્વેદિક 100% આયુર્વેદિક પાવડર બનાવવામાં આવ્યો છે. છેલ્લા 3 વર્ષથી ગુજરાત રાજ્ય અને સમગ્ર રાષ્ટ્રની અંદર તમાકુ વ્યસન મુક્તિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ 3 વર્ષની અંદર 10,000થી વધારે લોકોને આ પાવડર મોકલવામાં આવ્યો છે અને ઘણા બધા લોકોને તમાકુ છોડાવવામાં આવી છે. એવા દાખલા છે, 40-40 વર્ષ જૂના માવા મસાલાને ગુટકાના વ્યસન છોડાવવામાં આવ્યા છે. એના અસંખ્ય દાખલાઓ અમારી પાસે છે. લોકો આ પાવડર મંગાવી આ તમાકુ છોડી અને ખૂબ આશીર્વાદ આપે છે. એવા મેસેજો પણ અમને એ લોકો રિપ્લાયમાં મોકલે છે, અમારી પાસે છે. શું કરવું આ તમાકુ છોડવા માટે? તો એ મારી માતાઓ, બહેનો અને દીકરીઓ, આપના સાથ સહકારની આ દેશને, આ રાષ્ટ્રને સ્વચ્છ, સ્વસ્થને નિરોગી રાખવા માટે વધુમાં વધુ જરૂર છે. કારણ કે અમને વિશ્વાસ છે કે આપ આપના પરિવારના સદસ્યને આ તમાકુ છોડવા માટે કહેશો તો એ આપનું જરૂર જરૂર ને જરૂર માનશે. આ પાવડર મંગાવવા માટે થઈને એક વોટ્સએપ નંબર આપને આપી રહ્યો છું, એ નોટ કરી લ્યો, લખી લ્યો. વોટ્સએપ નંબર છે 7984368856. ફરીથી 7984368856. ગુજરાતીમાં કહું તો 79843 68856. આ વોટ્સએપ ઉપર આપનું એડ્રેસ વોટ્સએપ કરી આપવામાંથી અગર આપ ગામડામાં રહો છો તો પોસ્ટના માધ્યમથી અને અગર આપ શહેરમાં રહો છો તો કુરિયરના માધ્યમથી આપના ઘર સુધી આ પાવડર પહોંચાડી આપવામાં આવશે. હવે તમે કહેશો કે આ પાવડરની કિંમત તોતિંગ મારી નાખે એવી હશે. નાય, તમે જે તમાકુ આરોગો છો ને એનો માત્ર 50 ગ્રામનો ડબ્બો, એનો માત્ર જે 50 ગ્રામનો ડબ્બો મળી રહ્યો છે ને, એવી જ કિંમતમાં આ સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડરનો ડબ્બો મળી રહ્યો છે ને એ પણ 100 ગ્રામનો. પેલું જેટલા પૈસામાં 50 ગ્રામ આવે એટલા પૈસામાં આ 100 ગ્રામ આવે. અને ફાયદા હવે જાણો, માત્ર તમાકુ જ છોડાવે આ પાવડર એવું નથી, કેટલા એના સાથે બીજા ફાયદા તો કે ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો, તમામ પ્રકારના ઋતુજન્ય રોગો એટલે કે વાયરલ ઇન્ફેક્શનથી દૂર રાખી વ્યસનના કારણે અગર મોઢું બંધ થઈ ગયું હોય તો એ પણ ખોલી આપતો પાવડર એટલે ઓમ પાન મસાલા પાવડર સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર છે.
આ એક જ પાવડર એટલા ફાયદા આપે છે. ગુજરાતની મારી માતાઓ બહેનો કે જેને કોઈ વ્યસન નથી અને ગેસ, એસિડિટી, અપચો, કબજિયાતની તકલીફ હતી અને જે અમદાવાદ સુધી વિલાયતીઓ દવા લીધી અને એને પણ જ્યારે એ દવાથી કોઈ ફરક ન પડ્યો ત્યારે એમને પણ આ ઓમ પાન મસાલા પાવડર મંગાવી એનું સેવન કરવાથી આ ગેસ, એસિડિટી, અપચો અને કબજિયાતમાં પરિણામ મેળવ્યાના દાખલા પણ અમારી પાસે છે. તો મારા આ દેશની તમામ માતાઓ બહેનો, દીકરીઓ, જે સામાજિક ક્ષેત્રે કામ કરતા મારા બહેનો, કે કોઈ આંગણવાડી વર્કર છે, કે કોઈ આંગણવાડી હેલ્પર છે, કે કોઈ આરોગ્ય ક્ષેત્રે કામ કરી રહ્યું છે, તો એવી તમામ માતાઓ બહેનો, અરે દરેક માતાઓ બહેનો અને સામાજિક ક્ષેત્રે કામ કરતા દરેક યુવાનો, આપને જો આ તમાકુ વ્યસન મુક્તિ અભિયાનમાં રસ પડે છે અને આપ પોતે પાવડર મંગાવી અને તમાકુ વ્યસનવાળાને આપો છો, આજથી એક વર્ષની અંદર અગર આપ 1000 લોકો સુધી આ પાવડર પહોંચાડો છો તો આપને આ માતાઓ બહેનો હશે તો વીરાંગના સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવશે, વીરાંગના શિલ્ડથી સન્માનિત કરવામાં આવશે અને પ્રધાનમંત્રી યોજના અંતર્ગત 1 લાખ રૂપિયા રોકડ નગદ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. એવી જ રીતે કોઈ યુવાન, કોઈ ભાઈ દ્વારા આ અભિયાન આગળ વધારવા માટે થઈ અને 1000 લોકો સુધી આ મંગાવી અને પહોંચાડવામાં આવશે તો એવા ભાઈને 1000 વ્યક્તિ સુધી પહોંચાડ્યા પછી બાહુબલી શિલ્ડ, બાહુબલી પ્રમાણપત્ર અને પ્રધાનમંત્રી યોજના દ્વારા 1 લાખ રૂપિયા નગદ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. તો છે ને ખરેખર અતિ ઉપયોગી માહિતી. તો આપ પણ આ શિલ્ડ, આ પ્રમાણપત્ર અને આ નગદ પુરસ્કાર મેળવવા માટે થઈ અને આજથી જ આ કાર્યની શરૂઆત કરી દો. આ દેશને, આ રાષ્ટ્રને સ્વચ્છ રાખવા માટે, સ્વસ્થ રાખવા માટે અને નિરોગી રાખવા માટેના આ ભગીરથ પ્રયાસમાં આપનો પણ સાથ અને સહકાર આપી આપ પણ આપના સાથ સહકારની સાથે આ શિલ્ડ, આ પ્રમાણપત્ર અને આ નગદ પુરસ્કાર મેળવો. જય માતાજી, નમસ્કાર.